Dahod મનરેગા કૌભાંડમાં Bachu Khabad અને તેમના બંને પુત્રોની મુશ્કેલીમાં સતત વધારો થઈ રહ્યો છે. એક તરફ પોલીસ એમના પર એટલું પ્રેશર બનાવી રહી છે ને પોલીસ સાચું છે એ માની અને એમની ધરપકડ ઉપર ધરપકડ કરી રહી છે. પોલીસ પોતાનું કામ ખૂબ સરસ રીતે કરી રહી છે. પોલીસને આવું જ કામ કરવું જોઈએ, ચાહે નેતા હોય, અધિકારી હોય કે કોઈ પણ હોય, જેણે ગુનો કર્યો છે, જેણે આવા ધંધાઓ કર્યા કર્યા છે, કાળા કારોબાર કર્યા છે, એમની સામે પોલીસે પણ કાર્યવાહી કરવી જ પડે. અભિનંદન છે ત્યાંના પોલીસને, એસપીને અભિનંદન છે, ત્યાંની પોલીસ પ્રશાસનને અભિનંદન છે. કારણ અભિનંદન પાઠવું છું એ માટે કે તમે આ આખો વિડીયો જોશો ને તો તમે પણ કમેન્ટમાં લખશો કે Dahod મનરેગા કૌભાંડમાં સૌથી સારી કામગીરી હોય ને તો એ Dahod પોલીસ અને એસપીની છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકનને દબાવો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. અત્યાર સુધી એવું હતું કે મંત્રી bachu khabad એ રાજીનામું આપી દેશે, પણ મંત્રી bachu khabad તો હવે તો કે દેખાતા નથી. એક પ્રતિક્રિયા આવી હતી અને એમાં પુત્રના બચાવો કરતા દેખાઈ રહ્યા હતા, પણ અત્યારે મંત્રી Bachu Khabadના પુત્ર કિરણ ખાબડની તો જ્યારે જેલમાંથી જેલ મુક્ત થયા, જામીન થયા બંનેના, બળવંતના અને કિરણના, તો બળવંતને તો ઘરે જવા દીધો, પણ કિરણની ત્યાંથી ને ત્યાંથી બીજા એક કેસની અંદર એમને જેલમાં રાખવામાં આવ્યું, એને કસ્ટડીમાં રાખવામાં આવ્યો. પણ સમાચાર અત્યારે એવા મળ્યા કે બળવંત ખાબડ છે એની પણ ધરપકડ કરાઈ ગઈ છે, કારણ કે એને વધુ એક કૌભાંડ તેત્રીસ લાખનું સામે આવ્યું છે. મંત્રી Bachu Khabadના મોટા પુત્ર બળવંત ખાબડની પોલીસે અટકાયત કરી છે અને અનેક ગુનામાં ધરપકડ કરી હોવાના સમાચાર છે. મંત્રી Bachu Khabadના બંને પુત્ર બળવંત ખાબડ અને કિરણ ખાબડના અગાઉ ધરપકડ બાદ ચીફ કોર્ટ દ્વારા જામીન આપવામાં આવ્યા હતા. જામીન ઉપર છૂટ્યા બાદ લવારિયા ગામે થયેલા મનરેગા કૌભાંડમાં નાના પુત્ર કિરણ ખાબડની પોલીસે ગઈકાલે અટકાયત કરી ધરપકડ કરી. આજરોજ ડીઆરડી દ્વારા ભાણપુર ખાતે મનરેગા કૌભાંડમાં તેત્રીસ લાખના કૌભાંડમાં ગુનો દાખલ કરતા બળવંત ખાબડની પોલીસે ધરપકડ કરી છે. મંત્રીના બંને પુત્રો અત્યારે ફરી એકવાર પોલીસ કસ્ટડીમાં છે. Dahod જિલ્લામાં મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ યોજના રોજગાર ગેરંટી યોજના એટલે કે મનરેગા, આ હેઠળ થયેલા કથિત કૌભાંડે રાજ્યના રાજકીય અને સામાજિક વર્તુળોમાં ખળભળાટ મચાવી દીધો છે. આ કૌભાંડનો મામલો નવો વળાંક લઈ રહ્યો છે, જેમાં રાજ્યના મંત્રી Bachu Khabadના મોટા પુત્ર બળવંત ખાબડની પણ એકવાર ધરપકડ કરવામાં આવી છે. જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી ભાણપુર ગામે મનરેગા કૌભાંડ હેઠળ તેત્રીસ લાખ રૂપિયાના કૌભાંડની ફરિયાદ નોંધાવી, જેમાં બળવંત ખાબડની માલિકીની રાજ ટ્રેડર્સ એજન્સી પર ગેરરીતિના ગંભીર આરોપો લાગ્યા છે. આ પહેલા કિરણ ખાબડની પણ અન્ય એક ગુનામાં ધરપકડ કરવામાં આવી છે. ફરિયાદમાં રાજ ટ્રેડર્સ એજન્સીનો ઉલ્લેખ જે બળવંત સાથે સંકળાયેલી છે. Dahod જિલ્લામાં મનરેગા કૌભાંડમાં વધુ એક નવી ફરિયાદ જિલ્લા ગ્રામીણ વિકાસ એજન્સી દ્વારા બી ડિવિઝન પોલીસ મથકે નોંધાવવામાં આવી, જેમાં ધાનપુર તાલુકાના ભાણપુર ગામે તેત્રીસ લાખની નાણાકીય ગેરરીતિ આચરવામાં આવી હોવાનો આરોપ છે. આ ફરિયાદમાં રાજ ટ્રેડર્સ નામની એજન્સી જે બળવંત ખાબડ સાથે સંકળાયેલી હોવાનું સામે આવ્યું છે, તેની સામે આરોપો લગાવવામાં આવ્યા છે કે આ કૌભાંડ ધાનપુર તાલુકાના ભાણપુર ગામમાં મનરેગા યોજના હેઠળ થયેલા કામોમાં ગેરરીતિ સાથે સંબંધિત છે. આ ઉપરાંત ધાનપુર અને દેવગઢ બારિયા વિસ્તારોમાં એકોતેર કરોડ રૂપિયાના કામો માત્ર કાગળ પર બતાવી મોટા પાયે ગેરરીતિ આચરવામાં આવી હોવાનું સામે આવ્યું. આ કૌભાંડની તપાસમાં પોલીસે પાંત્રીસ એજન્સીઓને ટાર્ગેટ કરી, જેમાં રાજ કન્સ્ટ્રક્શન નામની એજન્સી પર પણ ભ્રષ્ટાચારનો આરોપ લાગ્યો છે અને આ ઘટનાએ સ્થાનિક નાગરિકોમાં ભારે રોષ ફેલાવ્યો છે અને લોકો આ મામલે કડક કાર્યવાહીની માંગણી પણ કરી રહ્યા છે. આ કેસમાં બળવંત ખાબડ અને તેના ભાઈ કિરણ ખાબડ અગાઉના એક કેસમાં સંડોવાયેલા હતા, જેના ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ કોર્ટે તેમને જામીન આપ્યા હતા. જો કે નવી ફરિયાદ નોંધાયા બાદ બળવંત ખાબડ ફરી પોલીસ કસ્ટડીમાં છે, જ્યારે કિરણ ખાબડની લવારિયા ગામના કેસમાં બે દિવસ પહેલા ધરપકડ કરવામાં આવી છે. મંત્રી બચુ ખાબડના બંને પુત્રો ફરી ધરપકડ થતા રાજકીય વાતાવરણ ગરમી લેવા લાગ્યું છે. આ મામલે મંત્રી bachu khabad સરકારી કાર્યક્રમોમાંથી ગેરહાજર રહ્યા છે, જેના કારણે અનેક અટકળો શરૂ થઈ ગઈ છે અને ફરિયાદ રાજ્યના મુખ્યમંત્રીના કાર્યાલય સુધી પહોંચી છે અને આ મામલો હવે રાજ્ય સરકારના ઉચ્ચ સ્તરે ચર્ચાનો વિષય પણ બન્યો છે. ડીવાયએસપી જગદીશ ભંડારીની આગેવાનીમાં ચાલી રહેલી તપાસમાં વધુ ખુલાસાઓની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. સ્થાનિક નાગરિકોમાં કૌભાંડને લઈને ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. ગ્રામીણ વિસ્તારોના વિકાસ માટે બનાવવામાં આવેલી મનરેગા યોજનાનો દુરુપયોગ થતા હોવાની વાતથી લોકોમાં નારાજગી છે. સોશિયલ મીડિયા પર આ મુદ્દે ચર્ચાઓ ગરમ છે અને લોકો તપાસ એજન્સી પાસેથી નિષ્પક્ષ અને ઝડપથી કાર્યવાહી કરવાના આક્ષેપ કરી રહી છે. તો બીજી તરફ Dahod જિલ્લામાં મનરેગા યોજના હેઠળ થયેલા કથિત ગેરરીતિનો મામલોનો પર્દાફાશ બે હજાર પચીસની શરૂઆતમાં થયો, જ્યારે જિલ્લા ગ્રામીણ વિકાસ એજન્સીના નિયામક બી એમ પટેલે દેવગઢ બારિયા અને ધાનપુર તાલુકામાં પાંત્રીસ એજન્સીઓ સામે ફરિયાદ નોંધાવી. આ ફરિયાદમાં જણાવ્યું કે મનરેગા યોજના હેઠળ થયેલા કામોમાં એકોતેર કરોડ રૂપિયાની ગેરરીતિ આચરવામાં આવી હતી અને આ ફરિયાદ બાદ દેવગઢ બારિયા તાલુકામાં અઠ્યાવીસ એજન્સીઓના પ્રોપરાઇટરની ઓળખ કરી પ્રોપરાઇટરની ઓળખ કરવાની કામગીરી શરૂ કરાઈ અને મનરેગા શાખાના ચાર કર્મચારીઓની ધરપકડ કરવામાં આવી. આ ઘટનાએ ગુજરાતના રાજકીય વર્તુળોમાં હાહાકાર મચાવી દીધો છે, કારણ કે આ કૌભાંડમાં મંત્રી બચુ ખાબડના બંને પુત્રો બળવંત અને કિરણ ખાબડની સંડોવણી હોવાની ચર્ચાઓએ જોર પકડ્યું છે. અઠ્યાવીસ મે બે હજાર પચીસના રોજ Dahod ની નામદાર કોર્ટે બળવંત અને કિરણ ખાબડની જામીન અરજીઓ માન્ય રાખી. જો કે Dahod પોલીસે આ જામીનના નિર્ણયને પડકારવા માટે ઉચ્ચ કોર્ટમાં જવાની તૈયારી શરૂ કરી હતી અને એક દિવસનો સ્ટે મેળવ્યો હતો. જો કે કોર્ટે પોલીસની અરજીને ફગાવી દીધી અને બંનેના જામીન યથાવત રાખ્યા હતા. આ દરમિયાન ઓગણત્રીસ મે બે હજાર પચીસના રોજ Dahod બી ડિવિઝન પોલીસ મથકે કિરણ ખાબડ વિરુદ્ધ નવી ફરિયાદ નોંધાવી હતી, જેમાં ધાનપુર તાલુકાના લવારિયા ગામમાં મનરેગા કૌભાંડ હેઠળ થયેલા કામો, જે મનરેગા કામો હેઠળ થયેલા કૌભાંડો છે એ રૂપિયા ઉપાડી ગયા હોવાના આરોપ મૂકવામાં આવ્યા. જ્યારે ગતરોજ બળવંત ખાબડ વિરુદ્ધ વધુ એક ફરિયાદ નોંધાતા તેની પણ ધરપકડ કરવામાં આવી છે. Dahod પોલીસે આ કેસમાં કોઈ પણ આરોપીને બક્ષવામાં નહીં આવે તેવો સ્પષ્ટ સંદેશ આપ્યો છે. આ કેસના તપાસ અધિકારી અને નાયબ પોલીસ અધિક્ષક Dahod જગદીશ ભંડારી નેતૃત્વમાં ચાલી રહેલી તપાસમાં વધુ ખુલાસાઓ થવાની શક્યતા છે અને આ કૌભાંડની તપાસના પરિણામો ગુજરાત ગુજરાતના રાજકારણ પર દૂરગામી અસરો કરી શકે છે. આ આખી કૌભાંડને લઈને અને ફરી મંત્રી Bachu Khabadના બંને પુત્રો જેલમાં ગયા એ વાતને તમે કેવી રીતે જુઓ છો અને પોલીસની કામગીરીને તમે કેવી રીતે જુઓ છો, કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.